નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને અને નવા નવા પાકની માહિતી મિત્રો મેળવીએ છીએ. મિત્રો, ખેડૂતની ખુશી એ આખા જગની ખુશી છે. ખેડૂત ખુશ હશે તો બધા જ ખુશ આ હશે એ ચોક્કસ કહી શકીએ. મિત્રો, કપાસની વાત આજે આપણે કરવી છે. કપાસના પાકની અંદર મિત્રો દિવસે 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 એનું ઉત્પાદન જે છે ઘટવાના કારણે કપાસનું વાવેતર જે છે દિવસે દિવસે ઘટતું જાય છે. ત્યારે કપાસની જે છે એ વેરાયટી જે છે એ કહેવાય કે બિયારણ જે છે ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતો હોય. ત્યારે મિત્રો, જો બિયારણ સારું હોય તો ઉપજ સારામાં સારી મળે છે અને ખેડૂત જે છે ખુશ થાય છે. મિત્રો, આજે એવા જ એક આપણા ખેડૂત મિત્રની મુલાકાત લેવી છે, એવી જ એક વેરાયટીની વાત કરવી છે કે જે ખેડૂત મિત્રો માટે આવતા સમયગાળાની અંદર ખૂબ મોટી જે છે એ કહેવાય કે ખેડૂતોને એક નવી આશા જગાડશે અને નવો પાક, નવા કહેવાય કે ખેતીમાં જે કપાસથી દૂર થતા રહેલા છે એ કપાસથી દૂર નહીં થાય અને આપણે સારું એવું ઉડિયામણ કપાસના પાકથી આપણે મળી શકશે. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ કઈ વેરાયટી છે, કેવી રીતની માવજત કરે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય.
મારું નામ દર્શન બળવંતરાય પુરોહિત, મારું ગામ છે રામોદ. મોબાઈલ નંબર 9998288274 સાહેબ.
પુરોહિતભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં કપાસનું વાવેતર તમે કર્યું છે?
મારું 20 વીઘામાં વાવેતર છે.
20 વીઘામાં કપાસનું વાવેતર કર્યું છે. કપાસની કઈ વેરાયટી તમે પસંદ કરી છે?
આ સાહેબ, આ વખતે મેં કોબરા નામનું બિયારણ લીધું છે.
હા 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 કોબરા વેરાયટી પસંદ કરી. બધામાં એ જ વાવ્યો છે?
બધા એ જ છે.
બધો એ જ વાવ્યો છે. કેટલું પ્રમાણ રાખ્યું છે? બે હાર વચ્ચે, બે છોડ વચ્ચેનું અંતર કેવી રીતનું રાખ્યું છે?
સાહેબ, આ 1.5 ફૂટનું અંતર છે છોડ વચ્ચે.
હા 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 1.5 ફૂટનું અંતર જે છે એ રાખેલું છે.
હા, બે છોડ વચ્ચે.
બે હાર વચ્ચે, બે છોડ વચ્ચે. અને બે હાર વચ્ચે?
આ 30નું છે મારે, હાલ 60નું.
બે 60નું, બરાબર. બીજું જે છે મારે એ કહેવું છે કે આ વેરાયટી વિશેની વાત કરો કે તમે જે છે આ વેરાયટી જે છે એ જે પસંદ કરી છે, આ વેરાયટી તમને કેવી લાગી અને આ વેરાયટીની અંદર જે અત્યારે અમારો હાલનો જે પ્રશ્ન છે કે ગુલાબી ઈયળનો, તો એની અંદર જે છે એ તમે શું કહેવા માગો છો અને તમે આની અંદર કેવું ઉત્પાદન લઈ શકશો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સાહેબ, હજુ અમારા ગુલાબી ઈયળનો ક્યાંય જોવા નથી મળી અને રો નથી એમાં મચ્છી આવતી, બહુ ઓછું પ્રમાણ છે, જો ઓછી રહે, ઓછી.
હા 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 સુસિયા જીવાત એકદમ ઓછી લાગે છે. હા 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 બીજું આ વેરાયટીની ખાસિયત શું છે? વીણાટમાં કેવું છે, વજનમાં કેવું છે, એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
સાહેબ, વીણાટમાંય બહુ સારું છે અને વજનમાં બહુ સારું ઉતરે છે.
હા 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 કે પછી વીણાટની અંદર જે છે ઉતારવામાં ખૂબ સરસ.
હા,
મિત્રો, આ આખો હરખ્યા વગરનો જે છે કપાસ આવી જાય છે, કોઈ જાતનું જે છે એ કહેવાય કે કપાસ રહેતો નથી, ચોખ્ખું કાલું જે છે દેખાય અને કપાસ વજનદાર. કેટલા કપાસિયા હોય છે?
વજન
એક ઓલાની અંદર જે છે કપાસ એ કેટલા હોય છે?
8, 7થી 8 કપાસિયા સાહેબ.
7થી 8.
7થી 8 કપાસ છે અને મોટા ભાગના જે છે એ 5 પેશીની અંદર ડાબકા ખુલે છે.
હા,
બરાબર. અને આ વેરાયટીની અંદર તમે જે છે નવું શું જોયું એમ કે અન્ય કપાસ જે છે સુકાઈ ગયા છે ત્યારે આ કપાસ જે છે આજે કઈ તારીખ છે?
હા, આજે સાહેબ છે 20 તારીખ, 20/12/2024.
20 કયો મહિનો? 20/12/2024ના દિવસે મિત્રો આ કપાસ જે છે એટલે કે ડિસેમ્બર મહિનો જે છે એ પૂરો થવાની અણી ઉપર છે. નાતાલ જે છે 5 દિવસની વાર છે અને આ કપાસ હજી આજે લીલો સમ ઊભો છે અને આ કપાસ જે છે એ હુકાણો નથી એમ કહીએ કે?
સુકાળો નથી અને આ આટલો વરસાદ પડ્યો હજુ કે નુકસાની નથી અમારે નથી આવી સાહેબ.
હા હા હા.
ફાલ ખરી ગયો છતાં પણ.
કપાસનો ફાલ ખરી ગયો છતાં પણ જે છે એ હજે આની ઝીંડવા જે છે મિત્રો આની અંદર આપણે આમ જોઈ રહ્યા છીએ કે ખૂબ સરસ મજાના ઝીંડવા, સાથે સાથે કપાસ. અને બીજી વાત જે મહત્વની વાત છે એ વાત એ છે કે આની અંદર ગુલાબી ઈયળનો તમને હું ગુલાબી માટે જે છે આપણે બધા જે વાતો કરીએ છીએ તો ગુલાબીમાં આની અંદર શું ફાયદો દેખાણો તમને?
હા
કે ગુલાબી દેવા જોવા મળી?
સાહેબ, ના ના સાહેબ, હજુ ગુલાબી ઈયળ જોવા નથી મળી અમને આમાં
હે, ગુલાબી ઈયળ જોવા નથી મળી.
નથી મળી.
મિત્રો આ જે છે એ આ કપાસની વિશેષતા છે. તમે કપાસ જે છે આખું ફિલ્ડ જે છે તમે જોઈ રહ્યા છો કે આખું આ કેટલા વીઘામાં છે?
આ સાહેબ 8 વીઘામાં છે,
8 વીઘામાં આ છે અને બીજો જે છે એ બીજો અલગ છે.
બીજો અલગ છે.
બરાબર. એ પણ જે છે આમ કુલ 20 વીઘાનો કપાસ વાવેલો છે. બધો આ કપાસ છે.
હા,
ગુલાબી ઈયળ નથી, વજનમાં સારો છે, વીણાટમાં સારો છે, સાથે સાથે હુકારો નથી લાગ્યો.
ના સુકારો સાહેબ નથી વરસાદ.
બરાબર. અને આને તમે કેવી રીતની માવજત શું કરો છો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સાહેબ મારો આ બધો કપાસ ડ્રીપમાં છે અને તમે આને અમે પાણી છે ને સાહેબ કલાકથી અડધી કલાક પોણી કલાક જ આપ્યું છે પહેલેથી છેલ્લે સુધી.
હા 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 હા. પાણી જે છે એ
દરરોજનું અડધીથી અડધી કલાકથી પોણી કલાક.
હા હા અડધીથી પોણી કલાક જેવું પાણી આપો છો, એનાથી વધારે પાણી નથી આપતા.
હા, નથી આપ્યું
બરાબર. આની અંદર માવજતમાં બીજું ખાતર ને એવું કેટલું આપ્યું છે, કેવી રીતનું ખાતર આપ્યું છે, કેવી રીતની દવાઓનો છંટકાવ કર્યા છે?
સાહેબ. ખાતરમાં પાયામાં તો અમે આપણે જે આવે એ ડીએપી છે એ આપ્યું છે.
હમ હમ હમ. હા હા
પછી દવામાં તો અમે અમારા કિશોરભાઈ છે ત્યાંથી લીધી છે બધી.
હા હા. બરોબર છે. દવાના કેટલા છંટકાવ માર્યા છે અને કેવી રીતના છંટકાવ માર્યા છે, કઈ કઈ દવાઓ જે છે આનો અંદર છંટકાવ મરાણા છે એ અમારા કિશોરભાઈ કયો.
આની અંદર આમ તો જીગરી મારેલું છે, ઉપરાંત જે આપણે ચોકીદાર આવે છે એના ગુલાબી ના આવવા દેવા માટે અમે ચોકીદારના આનો ઉપયોગ કરેલો છે, જેથી કરીને છે ને ગુલાબી ક્યારે આવશે જ નહીં, પરમેનન્ટ રાઉન્ડ રાખે એટલે.
હા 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 હા. બરોબર.
અને જે એમાં સૂક્ષ્મ તત્વો કે આ તે જે જરૂરિયાત મુજબ હોય એ બધા પણ એના આપેલા છે.
હમ હમ હમ. હા હા હા. એટલે માઇક્રોન્યુટ્રન્સ પણ આપેલું જ છે.
એને હિસાબે માઇક્રોન્યુટ્રન બધા આપેલા છે.
બરાબર. ખાસ કરીને જે છે એ જીગરી જે છે તમે આપ્યું છે આમાં, તો જીગરીના જે છે પરિણામ કેવા લાગ્યા, કેટલી વખત છંટકાવ કર્યો અને કેવી રીતનો છંટકાવ?
જીગરી મારેલું એના હિસાબે જે જે એની ગ્રોથ થવો જોઈએ પરમેનન્ટ, અને જે છોડનો જુસ્સો હોવો જોઈએ એ સતત એમનો જળવાઈ રહ્યો છે.
હા હા હા. હમ હમ હમ. બરોબર છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ડીલર મિત્રો દ્વારા પણ કરવામાં આવી રહી છે. સાથે સાથે અમારા પુરોહિત દાદા કે એની ખેતી જે છે એ જોવા જેવી છે. મિત્રો, ડ્રીપ દ્વારા જે છે એ ખેતી કરે છે. ડ્રીપની અંદર જે છે કલાકથી વધારે પિયત નથી આપ્યું અને આ કપાસ જે છે એ હાલ વીણાઈ રહ્યો છે. દાદા, કેટલો કપાસ જે છે, બોલો બોલો.
બીજી વીણી આની ઉતરી ગઈ, આ ઉતારે છે અત્યારે.
હા હા, કેટલું ઉત્પાદન આની અંદર તમને મળશે એવું તમને ગણતરી છે? અત્યાર સુધીમાં કેટલો વીણ્યો છે?
હા સાહેબ, મારો 350 મણ ઉતરી ગયો છે.
350 મણ ઉતરી ગયો છે.
ઉતરી ગયો છે 20 વીઘામાંથી.
કેટલા વીઘામાંથી? 20 વીઘામાંથી 350 મણ ઉતરી ગયો છે. અને હવે કેટલો ઉતરશે એ તમારી શું ગણતરી છે?
હજુ સાહેબ 80થી 90 મણ ઉતરી જશે હજુ.
80થી 90 મણ ઉતરશે.
હા,
એટલે વીઘા દીઠ કેટલો કપાસ થશે
આ ખાંડી માથે જશે સાહેબ.
ખાંડી માટે? એટલે 20 મણ કે 25 મણ?
25 મણ તમારો આવશે જ.
25 મણની એવરેજ તો આવશે જ એવું ખાસ કહી શકો છો.
હા હા,
ઓલું પડું થોડુંક નબળું છે એટલે એમાં ઓછો, પણ આમાં 30 મણનો અંદાજ છે.
30 મણ તો આવશે જ, બરાબર.
આમાં ઓછો આવશે.
ખેડૂત મિત્રો, આ અત્યારના સમયગાળાની અંદર 30 મણ કપાસ કરવો એટલે ઘણો બધો અઘરો કપાસ છે. અને ખર્ચની અંદર વાત કરવામાં આવે તો એવડો મોટો ખર્ચ અદા, એવડો મોટો ખર્ચ, કેટલો ખર્ચ આમાં કર્યો છે? એટલો બધો ખર્ચ કે 30 મણને?
ના ના સાહેબ, અમને એટલો એટલો ખર્ચો નથી કર્યો.
હા હા
અમારે સામાન્ય રાઉન્ડ આવ્યા છે.
હા હા હા
જે આપણે કિશોરભાઈને તમે કીધું ચોકીદાર જે દવા આવે છે, જીગરી છે, એ બહુ સારી દવા છે.
હા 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 હા.
ફૂલ જેલ મારેલી.
ફૂલઝર મારેલી છે આપણે.
ફૂલજેલ મારેલી છે.
હા,
ફૂલજેલનો છંટકાવ કરેલો છે. ફૂલજેલનું પ્રમાણ 10 ml નાખીને કરેલું છે, કેવી રીતનું એમ? ખેડૂત મિત્રો, આ જે છે આપણે જે ભલામણ કરતા હતા કે ભાઈ કપાસ જે છે એ ખેડૂત મિત્રો કરતાં દૂર થયા છે, પણ જો આવી વેરાયટી આપણા હાથમાં આવે, આવી માવજત આપણે જો કરીએ તો 25-30 મણનો ઉતારો જે છે એ આપણે મેળવી શકીએ છીએ. અદા અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી અને ખેડૂત મિત્રો જે છે એ જો આવી કપાસની વેરાયટી પસંદ કરવી હોય તો ચોક્કસ જે છે આવી પસંદગી છે એ કરી શકે. આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
મારા મોબાઈલ નંબર 9998288274.
અમારા ડીલર મિત્ર છે એમનો પણ નંબર લઈએ.
99796 36205.
મિત્રો, આ કિશોરભાઈ ઉકાણી છે, એમની પાસેથી જે છે એ તમે વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.